નમસ્કાર દર્શક મિત્રો, ગિરનાર અવાજ ન્યૂઝની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ઉનાના રામપરા ગામે આવેલ સુખનાથ મહાદેવના મંદિરે શ્રાવણ માસ દરમિયાન ભક્તોનું ઘોડાપુર. શિવ રીઝવવા શ્રાવણ માસના બીજા સોમવારે ભક્તો દ્વારા બીલીપત્રની પૂજા. સુખનાથ મહાદેવની લિંગ દર વર્ષે વધે છે ચોખાના દાણા જેટલી. તદુપરાંત સુખનાથ મહાદેવનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં હજારો ઋષિમુનિઓની તપની ભૂમિ તેમજ 1000 વર્ષ જૂનું પૌરાણિક મંદિર, હજારો શિવભક્તોનું આસ્થાનું કેન્દ્ર સુખનાથ મંદિર. શ્રાવણ માસ દરમિયાન શિવભક્તોની ભીડ. સુખનાથ મહાદેવ ભક્તોની માનેલ માનતા કરે છે પૂર્ણ. શ્રાવણ માસની આઠમના રોજ મંદિરના પટાંગણમાં યોજાય છે લોકમેળો. મુગલ સામ્રાજ્યમાં સુખનાથ મંદિર પર હુમલો કરાયાની લોકવાયકા. ઉના તાલુકાના દેલવાડાથી 2 કિલોમીટર દૂર રામપરા પાસે આવેલ ઋષિતોયા નદીના કિનારે આવેલ સુખનાથ મહાદેવના મંદિરે શ્રાવણ માસના સોમવારે શિવભક્તો દ્વારા વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી. દેલવાડાથી 2 કિલોમીટર દૂર રામપરા પાસે મછુંદરી નદીના કિનારે આવેલ સુખનાથ મંદિર, જે મોટા મહાદેવના નામથી પણ ઓળખાય છે, ત્યાં શ્રાવણ માસના સોમવાર દરમિયાન ભક્તજનો દ્વારા વિશેષ પૂજા અર્ચના તેમજ બીલીપત્રનું પૂજન અર્ચન કરવામાં આવ્યું. આ મંદિર ઐતિહાસિક રીતે ખૂબ જ મહત્વનું છે. આ મંદિરનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં પણ કરવામાં આવ્યો છે. અહીં હજારો ઋષિમુનિઓએ તપ કરેલો એટલે આ ભૂમિની તપોભૂમિ પણ કહે છે. મોગલ કાળ દરમિયાન આ મંદિરને તોડી પાડવાની કોશિશ પણ કરવામાં આવી હતી, પણ તેઓ સફળ ન થયા. અહીં શ્રાવણ માસના દર સોમવારના બરફ ઘી પૂજા અને બીલીપત્રની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. અહીં જન્માષ્ટમીનો ખૂબ જ મોટો મેળો થાય છે અને હજારોની સંખ્યામાં શિવભક્તો અહીં દર્શન કરવા માટે આવે છે. અહીંના ભક્તજનો દ્વારા કહેવામાં આવે છે કે આ શિવલિંગ દર વર્ષે ચોખા ભારના બરાબર વધે છે, જેથી આ શિવલિંગનું અનોખું મહત્વ છે. અહીં મંદિરના આસપાસનો રમણીય નજારો જોવા મળે છે. ખડખડતી ઋષિતોયા નદીનો વહેતા નીરનો અનેરા દ્રશ્ય જોવા મળે છે. આજે શ્રાવણ માસ દરમિયાન શિવ ભક્તજનો દ્વારા સુખનાથ મહાદેવના મંદિરે બીલીપત્રથી પૂજા અર્ચના તેમજ લઘુરુદ્ર કરવામાં આવે છે. તેમજ બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિનો ઉચ્ચાર સાથે મહાદેવની પૂજા કરવામાં આવી હતી. શ્રાવણ માસના સોમવાર દરમિયાન આજે આસપાસના શિવભક્તોની મોટી ભીડ જોવા મળી હતી. તેમજ અહીં માન્યતા મુજબ ખીચડીને પ્રસાદી કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. Bureau report.